બનાસકાંઠાના અમીરગઢમાં બનાસ નદી બે કાંઠે વહી રહી છે. ટ્રેક્ટર ચાલકે જીવના જોખમે નદીમાંથી ટ્રેક્ટર પસાર કર્યું હતું. નદીના ધસમસતા પ્રવાહ વચ્ચે ટ્રેક્ટર પસાર કરવાનું જોખમ લેવામાં આવ્યું. તંત્રના નદી કિનારે ન જવાના જાહેરનામાનું પણ સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા પણ નદી કિનારે ન જવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, તેમ છતાં પણ તેનું ઉલ્લંઘન કરવામાં આવ્યું અને એક ટ્રેક્ટર ચાલકે જીવના જોખમે આ નદીમાંથી ટ્રેક્ટર પસાર કર્યું હતું. નદીનો ધસમસતો પ્રવાહની વચ્ચે ટ્રેક્ટર પસાર કરવાનું જોખમ એક ટ્રેક્ટર ચાલકે લીધું હતું. બનાસકાંઠામાં ભારે વરસાદ અત્યાર સુધી વરસી ચૂક્યો છે, જેના કારણે બનાસ નદી છે એ બંને કાંઠે અત્યારે વહેતી થઈ છે અને આ નદીના ધસમસતા પ્રવાહમાં ટ્રેક્ટર ચાલકે જીવના જોખમે આ નદીમાંથી ટ્રેક્ટર પસાર કર્યું હતું. જો કે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે એક જાહેરનામું પણ બહાર પાડ્યું છે અને લોકોને પણ અપીલ કરી છે કે નદી કિનારે ન જાય, તેમ છતાં આ જાહેરનામાનું સરેઆમ ઉલ્લંઘન થયું છે અને એક ટ્રેક્ટર ચાલક જીવના જોખમે આ નદીમાંથી ટ્રેક્ટર પસાર કરતો દેખાઈ રહ્યો છે. વિગતો સાથે સંવાદદાતા રામલાલ મીણા જોડાઈ ગયા છે. રામલાલ, જે પ્રકારે બનાસ નદી અત્યારે બંને કાંઠે વહી રહી છે, જીવના જોખમે એક ટ્રેક્ટર ચાલકે આ નદીમાંથી ટ્રેક્ટર પસાર કર્યું છે, શું વિગતો છે?
જી જિજ્ઞાસા, ચોક્કસ વાત કરવામાં આવે તો જે બનાસ નદી છે તે કાકવાડા ગામ નજીકથી બનાસ નદી પસાર થાય છે અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ છે. અહીં જે કાકવાડા નજીક જે બંને જે નદી બંને સાઈડમાં લોકો વસવાટ કરે છે, ત્યારે એમના ખેતી પશુપાલન સાથે સંકળાયેલા લોકો છે તે પોતાના ખેતર જવા માટે અહીંથી નદીમાંથી પસાર થતા હોય છે. પરંતુ આજે નદીમાં એક ટ્રેક્ટર ચાલકે જીવના જોખમે ટ્રેક્ટરના નદીમાંથી પસાર થવા માટે ત્યાંથી નીકળ્યા હતા. તે સમય દરમિયાન ટ્રેક્ટર અડધા ભાગ સુધી જે પાણીની અંદર ડૂબાઈ ગયું હતું, તેમ જે ટ્રેક્ટર ચાલક માંડ માંડ ટ્રેક્ટરને બહાર નીકાળીને એનો જીવ બચાવ્યો હતો. જી જિજ્ઞાસા.
જી રામલાલ, આભાર જાણકારી માટે.